તરણેતરના ભાતીગળ લોકમેળાનો શુભારંભ થયો છે. નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાએ ત્રિનેત્રેશ્વર મહાદેવનું પૂજન અર્ચન કરીને આ મેળાને ખુલ્લો મૂક્યો. આ અવસરે પોસ્ટ વિભાગ દ્વારા તૈયાર કરાયેલું એક વિશિષ્ટ આવરણ પણ લોન્ચ કરવામાં આવ્યું. મેળામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ પચીસો પોલીસ કર્મીઓ અને અધિકારીઓનો ચાપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં શી-ટીમ અને સીસીટીવી કેમેરા દ્વારા સતત નિરીક્ષણનો સમાવેશ થાય છે. આ પ્રસંગે સાંસ્કૃતિક વિરાસતનું જતન કરવા, સ્વચ્છતા જાળવવા અને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવા માટે અપીલ કરવામાં આવી હતી. આ મેળામાં પશુ પ્રદર્શન, ગ્રામીણ ઓલિમ્પિક અને સાંસ્કૃતિક સ્પર્ધાઓ પણ.
આ મેળામાં કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ સારી રહે એટલા માટે સરસ રીતે ત્યાં પોલીસનો બંદોબસ્ત લગાવેલો છે. જે આખો જે પોલીસનો બંદોબસ્ત છે, અમે લગભગ પચીસોની આસપાસ પોલીસ કર્મીઓ ત્યાં તૈનાત કરેલા છે અને આમે અલગ અલગ જગ્યાના અલગ અલગ સેક્ટર પણ બનાવ્યા છે અને તમામ જે જગ્યા છે અહીંયા ત્રણ શિફ્ટનો પોલીસનો બંદોબસ્ત મૂકેલો છે. અને જે અલગ અલગ અધિકારી જે છે, આઠના આઠથી દસની આસપાસ ડીવાયએસપી ત્યાં અલગ અલગ રાખ્યા છે અને પચાસની આસપાસ પીઆઈ શ્રીની ત્યાં મૂક્યા છે અને લગભગ સોના આસપાસ જે પીએસઆઈ છે આને ત્યાં અલગ અલગ જગ્યા મૂક્યા છે. આને અલાવા જીઆરડી, હોમગાર્ડ અને જે લોકલ આપણા જે વોલેન્ટિયર્સ છે એ પણ ત્યાં રહેશે. અને મેળામાં કોઈ પણ જાતની પ્રોબ્લેમ ઊભી ના થાય, કોઈ પણ લોકોને પ્રોબ્લેમ ના થાય, ટ્રાફિકની કોઈ પણ જાતની પ્રોબ્લેમ ના થાય અને કોઈ ચોરી યા બીજી કોઈ પણ એવી વસ્તુ જે છે એ ના થાય એટલા માટે પૂરતા પ્રમાણમાં બંદોબસ્ત રાખેલો છે. અમે જાતેથી અને અમારા જે સિનિયર ઓફિસર છે એ તમામ ત્યાં હાજર રહેશે અને શાંતિપૂર્ણ રૂપથી જે તમામ જે મેળો છે અને મેળાની જે તમામ ઇવેન્ટો છે એ શાંતિપૂર્ણ રૂપથી પૂરી થાય એટલા માટે અમારી પોલીસ તરફથી પૂરતો પ્રયાસ કરેલો છે અને અમને પૂર્ણ વિશ્વાસ છે કે અમે શાંતિપૂર્ણ રૂપથી જે તમામ જે મેળાની વ્યવસ્થાઓ છે આને હું સંપન્ન કરાવીશ.
ખડ પાણીને ખાખરા, પાણાનો નહીં પાર, વગર દીવે વાળું કરે એ અમારો દેવકો પાંચાળ. આ પાંચાળની પવિત્ર ધરામાં ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર જે તરણેતર, આજે તરણેતરનો વિશ્વવિખ્યાત ભાતીગળ લોકમેળો, જેને ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી આજે આ લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સાથે સાથે પશુ મેળો પણ યોજાયો છે. અનેક પ્રકારની ગ્રામીણ ઓલિમ્પિક રમતો પણ અહીંયા રમાવાની છે. આ વિસ્તારના લોકો પોતપોતાના અવનવા ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ મેળાની મજા માણવા માટે સૌ ઉપસ્થિત થયા છે. ત્યારે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી અને આ મેળો ખુલ્લો મૂક્યો છે. ત્યારે અમારી સાથે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી શામજીભાઈ ચૌહાણ, ધ્રાંગધ્રા હળવદના લોકપ્રિય ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા અને સૌ અધિકારી, પદાધિકારી અને આ વિસ્તારના લોકોની પ્રેરક ઉપસ્થિતિની અંદર આજે આ પૂજા અર્ચના સાથે મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
અ, મૂળી રાજપરિવારની એક બહુ જૂની પરંપરા છે કે ત્રિનેત્રેશ્વર મંદિરમાં અ, દર અ, તરણેતર મેળાના પહેલા દિવસે અહીંયા અમારી પરંપરા મુજબ એક પૂજા થાય છે અને ધજાવિધિ થાય છે, અને એ પૂજા અને ધજાવિધિ પછી જે આપણે તરણેતરનો મેળો છે એ એનો પહેલો દિવસનું ઉજવણી અ, ચાલુ થાય છે. આ મૂળી અ, એક બહુ જૂનું અ, રાજપરિવાર છે અને જૂના જમાનામાં આ થાન, ચોટીલા, મૂળી અને ચોબારી વિસ્તાર જૂના મૂળીના અ, સ્ટેટમાં અ, સામેલ હતું એક જમાનામાં. એટલે બહુ જ જૂની અમારી એક અહીંયાની પરંપરા છે અને આ પરંપરા મુજબ અમે દર વર્ષે અહીંયા અ, આની ઉજવણી કરી છે. અને આજે પણ આપે જોયું હશે કે અમે પૂજા અને જે ધજાવિધિ છે એ અહીંયા અ, ઠાકોર સાહેબ મૂળી વતી અ, દર વર્ષે અહીંયા થાય છે.